તો આ તરફ નવસારી જિલ્લામાં પણ વરસાદ વરસ્યો. નવસારી શહેરના વિવિધ વિસ્તારોમાં વરસાદ વરસ્યો. ગણદેવી સહિત આસપાસના ગામોમાં પણ વરસાદ વરસી રહ્યો છે. બિલીમોરા શહેરમાં આવેલા Devsar, Desra, depot road, Somnath road સહિતના વિસ્તારોમાં પણ વરસાદ છે. તો નવસારી શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ વરસાદ થઈ રહ્યો છે. નવસારીમાં ઇટાડવા, ટાઈગર રોડ, જમાલપુર આ નવસારી શહેરના વિસ્તારો છે કે જ્યાં વરસાદ થઈ રહ્યો છે.
વહેલી સવારથી વાદળછાયા વાતાવરણ બાદ નવસારી શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. દ્રશ્યો સીધા બતાવવા માંગીશ નવસારી શહેરમાં આવેલા નુનસીકુલ વિસ્તારની કે જ્યાં અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેને લઈને વાતાવરણમાં તો ચોક્કસ ઠંડક પસરી છે, પરંતુ જે વાવણી લાયક વરસાદ કહી શકાય એની રાહ હજી સુધી ખેડૂતો જોઈ રહ્યા છે. ખાસ કરીને નવસારી અને આસપાસના વિસ્તારોમાં અત્યારે હવામાન વિભાગે જે આગાહી કરી હતી કે ધોધમાર વરસાદ વરસી શકે છે, તે ક્યાંક ને ક્યાંક સાચી પડી છે અને નવસારીમાં વહેલી સવારથી ગ્રામ્ય વિસ્તાર બાદ નવસારી શહેરમાં પણ અત્યારે વરસાદી માહોલ જામ્યો છે. ખાસ કરીને નવસારી શહેરમાં આવેલા નુનસીકુલ ડેપો સહિતના વિસ્તારોમાં અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને વાતાવરણમાં ચોક્કસ ઠંડક પસરી છે અને લોકો પહેલા વરસાદની મજા માણી રહ્યા છે. સિદ્ધેશ જોશી, ABP Asmita, Navsari.